ખેડૂત પુત્ર પીપળામાં આપનું સ્વાગત છે. અમારા કુવે ડાળ પાડે છે. તે તમે જોઈ શકો છો. કૂવામાં ડાળ પાડવાનું કામકાજ ચાલુ છે. કૂવામાં પાણી છે નહીં. હમણાં મારો ફોન પડે, હમણાં ફોન પડે છે. આંકોર પાણી કવામાં ડાળ પાડવાનું ચાલુ છે. ને મોટર ચાલુ છે. અમને લાલ પાણી આવતું હતું, એમાંથી હવે ભૂરું આવવા માંડ્યું. અને આ એમ પાણીનો હોદ પીરો છે. સ્વિમિંગ પુલ છે, જે કોઈ નાવા આવવું હોય વહી આવી જવું, બધા માટે છૂટી છે. અને આ અમારે કૂવે ડાળ પાડવાનું કામકાજ ચાલુ છે. અને આ આપણે બાજરો ઊભો છે, તમે જોઈ શકો છો. આ આપણો બાજરો ઊભો છે અને હમણાં આપણે બાજરામાં પાણી જવા દીધું હતું. જોઈ લો, લાલ સોળ પાણી છે. અને આપણે આંબા.